વડોદરાના પોર પાસે આવેલ સરાર ગામે બેવડી હત્યાનો મામલો સામે આવ્યો હતો, જેમાં પતિએ પત્નીને અને પોતાની સાસુને ચપ્પુના ઘા મારી હત્યાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ પતિએ પોતે જ મોતને વાલું કર્યું હતું. ત્યારે પત્નીની અવસ્થા ગંભીર હોવાથી તેને એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. વડોદરાના પોર પાસેના સરાર ગામે બેવડી હત્યાનો મામલો સામે આવ્યો, જેમાં પતિએ પત્ની અને પોતાની માતાને ચપ્પાના ઘા મારી હત્યા કરવાનો પ્રયાસ કર્યો. બંનેની હત્યા કરી પોતે પણ આપઘાત કર્યો અને ઘટનામાં પતિ અને તેની માતાનું મોત નીપજ્યું હતું. ઈજાગ્રસ્ત પત્નીને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. સરાર ગામના જિગ્નેશ પટેલે કેમ આવું પગલું ભર્યું તેનું કારણ હજુ અકબંધ છે. પત્ની મનીષા પટેલ હાલ ગંભીર અવસ્થામાં છે અને વરણામા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મને નહીં ખબર સર, હું બનાવ બન્યો હતો, મેં નથી થઈ.
એટલે આમને શું વાગ્યું છે?
એમને ચાકુ માર્યો છે એમના ઘરવાળા, એમના ઘરવાળાએ માર્યું, એમની મમ્મીને.
કોણે માર્યું છે? અને બીજા કોને માર્યું છે? અને આ કયા ગામનો બનાવ છે?
કાશીપુરા સરાર, કાશીપુરા સરાર.
તમારે શું થાય?
મારી ભત્રીજી થાય.
તો કઈ ઝઘડો થયો હતો?
ખબર નહીં સર.
અને જે બીજા બેન છે એ ક્યાં છે?
એ બી દવાખાને છે, એમને ખબર નહીં.
ક્યાં?
મેં ત્યાં છોકરીને લઈને આવી, એ બી ખબર નહીં, ઘેર જ હતા.
આમના પતિ કઈ છે?
હજુ કશું લઈ નતા ગયા એટલે ઘેર જ હતા. મને ખબર નહીં, મેં એકસો આઠ આવી તો મેં નહીં લઈને.
ક્યારે આ બનાવ બન્યો?
એ ખબર નહીં ક્યારે બનાવ બન્યો.
તમારા શું થાય?
ભત્રીજી થાય મનીષા.
અને આ બેનનું નામ શું છે? અ,